નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે વાત કરીશું ધોરણ પાંચમાં આપણી મારી લેખનપોથી જે બુક આપવામાં આવેલી છે તેમાં પેજ નંબર મિત્રો તેતાલીસ પર વાર્તા લેખન જે આપેલું છે તેમાં આપણે વાર્તા લખીશું ચકલી, પોપટ અને કાગડા વિશે. સંપૂર્ણ વાર્તા લખીએ તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો ચેનલને પણ મિત્રો અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. મિત્રો, વાર્તા લેખન છે એનું નામ છે વાર્તાનું ચકલી, પોપટ અને કાગડો. તેના વિશે જોઈએ તો એક જંગલ હતું. જંગલ ખૂબ જ મોટું હતું. એમાં એક ચાલી રહી ચકલી રહેતી હતી. એને ચાર બચ્ચા હતા. ચકલીના માળાની સામે એક પોપટનો માળો હતો. એ ખૂબ જ ઈર્ષાળુ હતો. એને કોઈનું સારું થાય એ જરાય ના ગમે. અને એ પોપટના માળાની પાછળ કાગડાનો માળો પણ હતો. કાગડો ખૂબ જ ભોળા સ્વભાવનો હતો. એને કોઈ ગમે તે કહી દે તે જલ્દી માની જાય. ચકલીનો માળો ખૂબ જ સુંદર હતો અને એ જોઈને પોપટને ખૂબ જ ઈર્ષા થતી હતી. અને હવે તો ચકલીને ચાર બચ્ચા હતા એટલે અવાજના કારણે એ ખૂબ જ પરેશાન પણ રહેતો. પોપટને હવે તો ચકલીને બોલાવી પણ ના ગમે, પણ હવે શું કરે? એના સામે જ તો માળો હતો. એનો માળો છોડીને જાય પણ ક્યાં? ઉનાળાની ઋતુ પૂરી થવા આવી હતી. હવે ચોમાસું બેસવાની તૈયારીમાં હતું. એટલે હવે તો ચકલીની ચિંતા વધી ગઈ. હવે હું મારા બાળકોને ખાવાનું શું શીખવાડીશ? બાળકોને એકલા મૂકીને ખાવાનું લેવા કેવી રીતે જઈશ? એટલામાં એને વિચાર આવ્યો, સામે તો પોપટભાઈ છે, એમ કહીને જઈશ કે મારા બાળકોનું ધ્યાન રાખે, હું હમણાં જ ખાવાનું લઈને આવું છું. પણ પોપટભાઈ એ પણ એમ જ હા પાડી દીધી, હા પાડવા ખાતર. જ્યારે ચકલી આ બધું કહેતી હતી ત્યારે કાગડાની નજર ત્યાં પડી અને ત્યાં એ પણ વાત કરવા માટે પોપટભાઈ પાસે આવ્યા. એ આવે એ પહેલાં જ તો ચકલી ખાવાનું લેવા જતી રહી. જ્યારે કાગડાભાઈએ પોપટને કહ્યું, શું કહેતી હતી ચકલી? તો પોપટે કાગડાભાઈને ખોટું કીધું. એવું કીધું કે જોવાને પોપટભાઈ, આ કાગડો કેવો ગંદો રહે છે પોતાના માળામાં, અને માળો એના કરતાં પણ ગંદો છે. કોણ જાણે એ કેવી રીતે રહેતો હશે? મને તો આવું જરાય ના ગમે. મને તો મારો માળો વ્યવસ્થાવાળો જોઈએ અને સુંદર જોઈએ. આવા માળામાં તો કંઈ રહેવાનું હશે? કાગડો તો આ સાંભળીને ગુસ્સે થઈ ગયો અને ચકલી આવે એની રાહ જોવા લાગ્યો. ક્યારે ચકલી આવે અને બદલો લઉં. થોડીવાર પછી ચકલી આવી જાય છે અને જેવી ચકલી એના માળાની અંદર જાય છે એમાં ધોધમાર વરસાદ ચાલુ થઈ જાય છે અને થોડીવારમાં તો કાગડાનો માળો તૂટી જાય છે અને તે જલ્દીથી પોપટભાઈની મદદ લે છે. પણ પોપટભાઈ મદદ કરવાની ના પાડી દે છે. પોપટ એવું કહે છે કે મારો માળો તો ખૂબ જ નાનો છે, આપણે બેઉ આ માળામાં સમાવી ન શકીએ. પછી જ્યારે ચકલીબેનની મદદ માગવા જાય છે ત્યારે તે રાજી રાજી કાગડાભાઈને પોતાના માળામાં બોલાવી દે છે અને કહે છે, કાગડાભાઈ, મારે ચાર બાળકો થયા.
એટલે મેં પહેલેથી જ માળો મોટો બનાવી દીધો હતો, જેથી કરી ચોમાસાની ઋતુમાં પાણીની સમસ્યા ના નડે. ચકલી પછી તો ચકલી અને કાગડોભાઈની લાંબી વાત ચાલે છે અને પેલી પણ વાત બહાર આવે છે તે જ પહેલાં પોપટે ચકલી વિશે કહી હતી. ચકલી કહે છે કે કાગડાભાઈ, મેં તો આવી કોઈ વાત તમારા વિશે કરી જ નથી. જ્યારે કાગડાભાઈને સત્યનું ભાન થાય છે ત્યારે ખૂબ જ અફસોસ થાય છે. ત્યારે ત્યાંથી કાગડાભાઈને લાગ્યું કે કોઈની વાત ના સાંભળવી જોઈએ, જોયા જાણ્યા વગર કોઈના પર આંધળો વિશ્વાસ ન મૂકી દેવો. બોધ: આ વાર્તાથી એ શીખ મળે છે કે કોઈના પર આંધળો વિશ્વાસ ના મૂકવો. સત્ય જાણવા માટે બે પક્ષો સામસામે હોવા જરૂરી છે. જો કોઈ એક પક્ષની વાત સાંભળશો તો તમે પોતે પણ મુસીબતમાં પડી શકો છો. મિત્રો, સરસ મજાની ચકલી પોપટ અને જે મિત્રો કાગડા વિશેની વાર્તા વિશે આપણે જોયું. આ વાર્તામાંથી ઘણું મિત્રો શીખવા પણ મળે છે, બરાબર? આશા રાખીએ છીએ તમને પણ આપણો આ વીડિયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.